નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ અને પચીસ માટેની જે શારીરિક કસોટી છે એ આજથી શરૂ થઈ છે. એટલે કે તારીખ આઠ એક બે હજાર પચીસના રોજથી ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ માટેની જે છે એ શારીરિક કસોટી શરૂ થઈ ગઈ છે, જેની અંદર ભાઈઓ અને બહેનો દ્વારા જે છે એ આજે ગ્રાઉન્ડમાં જઈ અને રનિંગ કરવામાં આવ્યું હતું. તો આજના આ વિડીયોની અંદર આપણે Gujarat police Bharti ground report day one વિશે વાત કરવાના છીએ. એટલે કે આજે જે છે એ કેટલા ઉમેદવારોએ શારીરિક કસોટી આપી, એમાંથી કેટલા ઉમેદવારો પાસ થયા અને જે છે એ કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા, સાથે સાથે ગ્રાઉન્ડ કેવું છે એના રિવ્યૂ જે આવે છે એ પણ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો તમે જોઈ શકો છો Gujarat police Bharti ground report day one, ભાઈઓ અને બહેનો. આજે તો માંડ માંડ પાસ થયા છે ઉમેદવારો. એટલે કે આજે ઘણા બધા ઉમેદવારો છે એ શારીરિક કસોટી આપવા માટે ગયા હતા, પરંતુ એ ફેલ થઈને આવ્યા છે. તો કયા કારણોસર એ ફેલ થઈ રહ્યા છે એ પણ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. અને હવે જે ઉમેદવારો છે એમની શારીરિક કસોટી બાકી છે તો એમને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ પણ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો જે પહેલું ગ્રાઉન્ડ છે એનું ગ્રાઉન્ડ રિપોર્ટ છે એ આ પ્રમાણે છે. જે સેજપુર બોઘા અમદાવાદનું ગ્રાઉન્ડ છે એની અંદર તારીખ આઠ એક બે હજાર ચોવીસ તમારે ત્યાં બાર રાઉન્ડ મારવાના છે. સ્ટાફ છે એ બહુ જ સપોર્ટ કરે છે. સાતસો ઉમેદવારોને જે છે એ કોલ લેટર આપી અને બોલાવવામાં આવેલા હતા, એમાંથી ચારસો સિત્તેર ઉમેદવારો હાજર રહ્યા હતા. પ્રથમ રાઉન્ડમાં બસોમાંથી એકસો પચીસ જેવા પાસ થયા, બીજા રાઉન્ડમાં બસોમાંથી એકસો પાંચ જેવા પાસ થયા, ત્રીજા રાઉન્ડમાં સિત્તેરમાંથી ચૌદ પાસ થયા અને સાડા પાંચ આજુબાજુ જે છે એ ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય છે. તો કુલ જે આની અંદર આજે ત્રણ રાઉન્ડ કરવામાં આવ્યા હતા, જેની અંદર બસોમાંથી એકસો પચીસ જેવા ઉમેદવારો પાસ થયા, બસોમાંથી એકસો પાંચ જેવા ઉમેદવારો પાસ થયા અને ત્રીજા રાઉન્ડની અંદર સિત્તેરમાંથી ચૌદ ઉમેદવારો ઉમેદવારો છે એ પાસ થયા. તો જે છે એ જે અમદાવાદનું ગ્રાઉન્ડ છે એ ખૂબ જ મસ્ત છે અને એની અંદર જેવા મોટી એવી સંખ્યાની અંદર ઉમેદવારો છે એ પાસ થઈ રહ્યા છે. જે બીજા નંબરનું ગ્રાઉન્ડ છે એ આપણે જોઈએ, પોલીસ ભરતી શારીરિક કસોટી પહેલો દિવસ આઠ એક બે હજાર પચીસ ભરૂચ ગ્રાઉન્ડ. એની અંદર તમારે જે છે એ તેર રાઉન્ડ મારવાના હોય છે. કુલ સાતસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી બસો એકવીસ એક્યાસી ઉમેદવારો છે એ હાજર રહ્યા હતા. જે ખૂબ જ મોટી સંખ્યામાં છે ઉમેદવારો જે છે એ શારીરિક કસોટી આપી રહ્યા નથી. તો જે ઉમેદવારો શારીરિક કસોટી આપવાના છે એમને જે છે એ નોકરી મેળવવાનો ચાન્સ ખૂબ જ વધી જાય છે. તમે જોઈ શકો છો સાતસોમાંથી માત્ર બસો ને એક્યાસી ઉમેદવારો જ હાજર રહ્યા હતા. બસોના સ્લોટમાં સિત્તેર અને એક્યાસીના સ્લોટમાં વીસ ઉમેદવારો પાસ થયા છે. એટલે કે આ ઉમેદવાર અહીંયા કુલ જે નેવું ઉમેદવારો છે એ ભરૂચ ગ્રાઉન્ડમાંથી પાસ થયા છે. બે સ્લોટમાં રનિંગ હતું તો પણ સાત આઠ સમયવાળાને સાડા આઠે રનિંગ શરૂ થયું હતું. એટલે કે જે છે એ આ ગ્રાઉન્ડ પર રનિંગ બહુ લેટ શરૂ થાય છે. તો તમારું રનિંગ લેટ થાય તો તમને ખૂબ જ તકલીફ પડી પડી શકે છે, કારણ કે તમારે તડકાની અંદર દોડવાનું એવું થાય છે. તો જે ભરૂચ ગ્રાઉન્ડ છે એની અંદર બસો એક્યાસી ઉમેદવારો હાજર રહ્યા હતા, એમાંથી નેવું ઉમેદવારો છે એ પાસ થયા છે. હવે આપણે આગળના ગ્રાઉન્ડ વિશે વાત કરીએ તો જૂનાગઢનું ગ્રાઉન્ડ. જૂનાગઢ ગ્રાઉન્ડ વહેલા જાઓ તો પણ વારો આવતો જાય છે. એટલે કે તમારા કોલ લેટરની અંદર ગમે તે ટાઈમ લખ્યો હોય, તમે વહેલા પહોંચી જાઓ છો તો પણ તમારું રનિંગ છે એ કરાવી દેવામાં આવે છે. એક સાથે બસો ઉમેદવારો છે એમને દોડાવે છે.
ગ્રાઉન્ડમાં રહેવાની વ્યવસ્થા છે, જમવાનું જાતે ગોતવાનું, એટલે કે ગ્રાઉન્ડની અંદર જ રહેવાની વ્યવસ્થા છે એ જુનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. જમવાની વ્યવસ્થા તમારે જાતે કરવાની રહેશે. ગ્રાઉન્ડની અંદર બે ઘડિયાળ છે, એની સુવિધા પણ છે. જુનાગઢની અંદર કુલ બાર રાઉન્ડ છે. જુનાગઢ ગ્રાઉન્ડની અંદર કુલ બાર રાઉન્ડ છે. આજે આઠ તારીખે માત્ર બે જ રાઉન્ડ દોડ્યા. વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં ઉમેદવારો જે છે એ આજે ગેરહાજર હતા. આગળ તમે જોઈ શકો છો જુનાગઢ ગ્રાઉન્ડ અપડેટ. પહેલી બેચ બસોમાંથી ચોરાણું ઉમેદવારો પાસ થયા અને બીજી બેચની અંદર બસોમાંથી સિત્તેર ઉમેદવારો. તો આજે ચારસો ઉમેદવારો હાજર હતા, એમાંથી ચોરાણું પહેલી બેચમાં અને બીજી બેચની અંદર સિત્તેર ઉમેદવારો છે એ પાસ થયા હતા. હવે આપણે આગળનું ગ્રાઉન્ડ જોઈએ તો તમે જોઈ શકો છો પોલીસ ભરતી ગ્રાઉન્ડ, પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસ નડિયાદ ગ્રાઉન્ડ. રબરની સુવિધા બધા ગ્રાઉન્ડની અંદર આપવામાં આવે છે, એટલે કે બાર કે તેર રાઉન્ડ તમારે જે પણ ગણવાના હોય એ ગણવા માટે જે રબર છે એની સુવિધા તમામ ગ્રાઉન્ડની અંદર આપવામાં આવે છે. નડિયાદ ગ્રાઉન્ડ એ તેર રાઉન્ડનું ગ્રાઉન્ડ છે, એટલે કે તમારો જો નંબર નડિયાદ ગ્રાઉન્ડની અંદર આવ્યો હોય તો તમારે તેર રાઉન્ડ છે એ મારવાના થશે. એની અંદર સવારે ટાઈમ ટુ ટાઈમ બધાનો વારો આવી જાય છે, એટલે કે જે કોલ લેટરની અંદર લખ્યું એ પ્રમાણે દોડ છે એ ચોક્કસ શરૂ થઈ જાય છે. અહીંયા પહેલી બેચમાંથી બસોમાંથી સાઠ ઉમેદવારો પાસ થયા અને બીજી બેચમાં બસોમાંથી ત્રીસ ઉમેદવારો છે એ પાસ થયા હતા. તો આ ગ્રાઉન્ડ ઉપર આપણે જોઈ શકીએ છીએ ઘણી ઓછી સંખ્યામાં ઉમેદવારો છે એ પાસ થયા છે. જો તમારો બને ત્યાં સુધી તમારે ગ્રાઉન્ડની અંદર વહેલામાં વહેલું પહોંચી જવાનું છે, એટલે તમારો નંબર છે એ પહેલી બેચની અંદર જ આવી જાય અને તમે દિવસ ઉગે એ પહેલાં પહેલાં તમારું રનિંગ છે એ પૂરું કરી લો. તો નડિયાદ ગ્રાઉન્ડ પર આજે નેવું ઉમેદવારો છે એ પાસ થયેલા છે. હવે આપણે આગળ વાત કરીએ મહેસાણાનીમાં, તો મહેસાણામાં છસો ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલા હતા. એમાંથી ત્રણસો છોતેર ઉમેદવારો હાજર રહ્યા હતા અને ત્રણસો છોતેરમાંથી દોઢસો ઉમેદવારો છે એ પાસ થયેલા છે. મહેસાણાનું ગ્રાઉન્ડ કેવું છે એના રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો હું એને કોમેન્ટ બોક્સની અંદર અપડેટ કરી દઈશ, તો તમે કોમેન્ટ બોક્સ છે એ ચેક કરતા રહેજો. એના પછી તમે અહીંયા જોઈ શકો છો હિંમતનગરનું ગ્રાઉન્ડ. હિંમતનગરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ચાર જિલ્લાના ઉમેદવારોએ દોડ લગાવી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજથી બે મહિના ચાલનારી બિન હથિયારી પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં અમદાવાદ, પાટણ, બનાસકાંઠા તથા મહેસાણાના ઉમેદવારો આવ્યા હતા. પ્રથમ દિવસે અંદાજે છસો જણાને કોલ લેટર આપવામાં આવ્યા હતા, જેમાંથી બસો પચાસથી વધારે ઉમેદવારો હાજર રહ્યા હતા અને એમાંથી એંસી ઉમેદવારો છે એ પાસ થયા છે. તો મહેસાણાની આ સોરી આપણે વાત કરીએ હિંમતનગર ગ્રાઉન્ડની, તો એની અંદર અઢીસો ઉમેદવારો જે છે એ શારીરિક કસોટી માટે આવ્યા હતા, એમાંથી એંસી જેટલા ઉમેદવારો છે એ સફળતાપૂર્વક પાસ થયેલા છે. જામનગરની વાત કરીએ તો જામનગર ગ્રાઉન્ડ વિશે પણ વધારે ઇન્ફોર્મેશન છે એ મળી શકી નથી. એની અંદર જે પહેલો રાઉન્ડ દોડાવવામાં આવ્યો હતો એમાંથી બસોમાંથી એક્યાસી ઉમેદવારો છે એ પાસ થયેલા છે. પછી તમે જોઈ શકો છો જે ખેડાનું ગ્રાઉન્ડ, ખેડાના ગ્રાઉન્ડની અંદર આજે બસો ઉમેદવારો જે દોડ માટે આવ્યા હતા એમાંથી પહેલા રાઉન્ડની અંદર સિત્તેર ઉમેદવારો છે એ પાસ થયેલા છે.
પછી હવે આપણે વાત કરીએ બહેનો માટેની જે મેઇન ત્રણ ગ્રાઉન્ડ જે બાકી રહી ગયા છે, તમે જોઈ શકો છો. ગોંડલનું ગ્રાઉન્ડ છે, એક ગોંડલ ગ્રાઉન્ડ, બીજું ગોધરા ગ્રાઉન્ડ અને ત્રીજું સુરત ગ્રાઉન્ડ. આ ત્રણ ગ્રાઉન્ડ વિશેની વધારે ઇન્ફોર્મેશન છે એ મળી શકી નથી, પરંતુ જ્યારે પણ આની કોઈ પણ ઇન્ફોર્મેશન મળશે તો હું એને કોમેન્ટ બોક્સની અંદર અપડેટ કરી દઈશ. હવે આપણે બહેનો વિશે વાત કરીએ તો બહેનો માટે અમદાવાદનું જે ગ્રાઉન્ડ હતું એમાં સાતસોમાંથી સાડા ત્રણસો બહેનો છે એ પાસ થયેલી છે. અને બીજું જે રાજકોટનું ગ્રાઉન્ડ છે એની અંદર એક જ રાઉન્ડ થયો હતો, એની અંદર ઓગણીસમાંથી પાંચ બહેનો છે એ રનિંગની અંદર પાસ થયેલી છે. બહેનો માટેના જે બીજા બે ગ્રાઉન્ડ છે, ગાંધીનગર ગ્રાઉન્ડ અને વડોદરા ગ્રાઉન્ડ, એની ઇન્ફોર્મેશન હજુ સુધી મળી શકી નથી. જ્યારે પણ એ ઇન્ફોર્મેશન અપડેટ થશે તો હું એને ટેલિગ્રામ ચેનલ અથવા તો કોમેન્ટ બોક્સની અંદર અપડેટ કરી દઈશ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસની શારીરિક કસોટી માટેનો પહેલા દિવસનો ગ્રાઉન્ડ રિપોર્ટ જોયો છે. તો આશા રાખું છું આજના આ વિડીયોની માહિતી છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.